પ્રીમિયમ, ડિફરન્ટ અને યુનિક કલેક્શન અમારી જે બહેનોને ગમે છે ને, એના માટે આ રીલ લેવાની છે. એકદમ જબરજસ્ત, સુપર ડુપર હિટ વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જેમાં આ રીતે સરસ મજાનું વી નેક આવી જવાનું છે, સાથે ધાગાનું સરસ કામ રહેવાનું છે. એની સાથે મિરર વર્કનું પણ પેટર્ન એકદમ જબરજસ્ત આપેલી છે. અનારકલી પેટર્ન રહેવાની છે અને સ્લીવલેસ ટોપ રહેવાનું છે અને સાથે 3/4 સ્લીવ પણ મળી જવાની છે. એની સાથે એકદમ મસ્ત અનારકલીમાં ફૂલ ઘેરની અંદર એકદમ જબરજસ્ત પીસ રહેવાનો છે. તો નવરાત્રી, દિવાળીમાં પહેર્યો હોય ને તો પણ એકદમ જબરજસ્ત પીસ લાગે ને ટાઈપનો પીસ છે. એની સાથે પેચવર્કનું કામ આવી જવાનું છે. પ્રિન્ટ નથી આપેલી, આ પેચવર્ક છે ને એકદમ ફિનિશિંગ સાથે કરેલું પેચવર્ક છે. તો એકદમ મસ્ત પ્રીમિયમ વસ્તુ છે. રેન્જ પણ એની પ્રીમિયમ રહેવાની છે. એની સાથે દુપટ્ટો કોન્ટ્રાસ્ટ મેચિંગમાં જબરજસ્ત આપેલો છે. દુપટ્ટાની પ્રિન્ટ પણ એકદમ યુનિક અને ડિફરન્ટ છે. આવો ફેન્સી ટેસ્ટની અંદર જે લોકોને પીસ ગમતા હોય ને, એને આ રીલ જલ્દી જલ્દી શેર કરી દેજો. અને પ્લાઝો રહેવાનો છે સાથે, તો પ્લાઝો પણ એકદમ જબરજસ્ત છે. તો બધા જ આખા પીસનું કલર કોમ્બિનેશન, પેટર્ન ડિફરન્ટ છે. જે લોકોને આવા પીસ ગમતા હોય ને, એને આ રીલ જલ્દી મોકલી દો. દર શુક્રવારે અમારી ફ્રી ગિફ્ટની જે સ્કીમ છે એની અંદર તમારે પાર્ટિસિપેટ કરવું હોય તો અમારા દરેક વિડીયોને શેર કરો, અમારા પેજને ફોલો કરો અને અમારા દરેક વિડીયોને કોમેન્ટ કરો. તમે જીતી શકો દર શુક્રવારે ફ્રી ગિફ્ટ. અને આ પીસ જેને ગમતો હોય એ નીચે આપણા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈને જલ્દી જલ્દી મોકલી દો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી દો. તમને આ પીસ જલ્દી જલ્દી મળી જવાનો છે. સાઇઝ રહેવાની છે મીડિયમ L, XL, double XL સુધીની સાઇઝ આવી જવાની છે. Thank you.